નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત રાજ્યના લાખો કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને લઈને અને આઠમા પગાર પંચ વહેલામાં વહેલી તકે, એટલે કે 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે હડતાલ કરી રહ્યા છે. તેમાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓની પણ હડતાલ જોવા મળી રહી છે, જેમાં મુખ્ય માંગો જૂની પેન્શન યોજના અને આઠમું પગાર પંચ જોવા મળી છે. વિગતવાર જોઈએ તો પાટણ જિલ્લામાં 9 તારીખના રોજ સેન્ટ્રલ વર્કિંગ કમિટીના આદેશ મુજબ 180 પોસ્ટ કર્મચારીઓ એક દિવસની હડતાલ પર ઉતર્યા હતા. આ હડતાલને કારણે ટપાલ અને કુરિયર સેવાઓ સંપૂર્ણપણે બંધ રહી હતી. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં આઠમા પગાર પંચની તાત્કાલિક રચના, જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવી તેમજ પગાર પંચમાં સ્ટાફ સાઇડની સૂચનાઓને મહત્વ આપવું સામેલ હતું. તેઓ કોવિડ સમયના મોંઘવારી ભથ્થા અને રાહતના બાકી 3 હપ્તાની ચૂકવણીની પણ માંગણી કરી રહ્યા છે. પેન્શન કમ્યુટેશનનો સમયગાળો 15થી ઘટાડીને 12 વર્ષ કરવો એ પણ તેમની એક મુખ્ય માંગ છે. અન્ય માંગણીઓમાં અનુકંપાજનક નિમણૂકો પરની 5% મર્યાદા દૂર કરવી, ખાલી પડેલી જગ્યાઓ તાત્કાલિક ભરવી અને આઉટસોર્સિંગ તથા કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવી જેવી માંગણીઓ સામેલ છે. તેમજ કેજ્યુઅલ કોન્ટ્રાક્ટ તથા ગ્રામીણ ડાક સેવકોને નિયમિત કરવાની પણ માંગણી કરવામાં આવી છે. કર્મચારીઓએ ચેતવણી પણ આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે માંગણીઓનો લઈને કોઈ ઉકેલ લાવવામાં આવે છે કે પછી આગળ વધુ ઉગ્ર આંદોલન ફરીથી શરૂ કરવામાં આવે છે. ધન્યવાદ.